EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ઉપલેટા શહેરમાં ધોરાજી રોડ પર આવેલ સિલ્વર સોસાયટીના મહેબૂબ શાહ શેખ ફકીર ઘરમાં અચાનક ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટના કારણે લાગી 3 લાખ સુધીનું નુકસાન થયું હોય એવું જાણવા મળ્યું છે. ઉપલેટા નગરપાલિકા વિવાદોમાં ઘેરાયેલી હોય છે તેનો આજે તાજો દાખલો જોયો. ઉપલેટામાં રાતના સમયે એક મકાનની અંદરમાં આગ લાગતા નગરપાલિકાને જાણ થતાં જ આશરે 2 કલાક પછી નગરપાલિકાએ ફાયર બ્રિગેડને મોકલેલ, પણ ફાયર બ્રિગેડમાં અચાનક કોઈ ખામી આવી જતાં તાત્કાલિક ભાયાવદર ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવેલી અને ત્યાંથી ફાયર બ્રિગેડ મંગાવવામાં આવેલ અને રાતના આશરે 3:30થી 4 વાગે આગને કાબૂમાં લેવામાં આવેલ, જેમાં કોઈને જાનહાનિ થઈ નહીં હોય અને ઘરની સામગ્રી અને લાખોની નુકસાની થયેલી હોય. અને એક જાગૃત નાગરિકે નગરપાલિકાના ચીફ ઓફિસરને ફોન કરતા રજૂઆત કરવામાં આવેલી, ત્યારે નગરપાલિકાના ચીફ ઓફિસર પોતપોતાની મનમાની કરતા હોય તેવી રીતે અસંતોષપૂર્વક જવાબ આપતા અને એમ કહેતા કે તમારે જે થાય તે કરી લો, આવા શબ્દોનો ઉપયોગ કરતા. તો શું આ કાયદાના રક્ષણ પોતે જ કહી દે ને કે ભક્ષકો બની રહ્યા છે, તે બેઠા છે તે પબ્લિકની સેવા માટે છે, તે પોતાની મનમાની ચલાવી રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. આજે ગરીબ માણસની ઘરે કોઈ જાનહાનિ થઈ હોત તો શું ચીફ ઓફિસર તે જાનહાનિ તેમના સભ્યોની પૂરી કરી શકત, તેવા સવાલો આમ જનતા કરી રહી છે. આવા ઈગો ધરાવતા અધિકારીઓને ખરેખર કાયદાકીય ભાન થાય અને ઉચ્ચ કક્ષાએ તપાસ કરવામાં આવે તેવી માંગ પ્રજાની. Raju Chauhan, I7 news Gujarati, Upleta.
મારું નામ આસિફ શાહ શેખ છે અને આપણે અહીંયા ઉપલેટા સિલ્વર સોસાયટીમાં રહું છું. 11:45 વાગે આગ લાગી હતી અને 12 વાગે આપણે ફાયરને જાણ કરી હતી. એ ફાયર 1 વાગે આવ્યું અને તમે પાછળ જોઈ શકો છો આ બંબો આવ્યો હતો અને આ બંબોય પાછો થોડુંક એવું પાણી કાઢ્યું ને હવે પ્રેશર નથી આવતું. આમાં કોકના ઘરમાં વધારે આગ લાગે તો આ લોકોને કરવાનું શું? અને જેને ફોન કરો એમ કહે કે બીજાને ફોન કરી જી, બીજાને ફોન કરી જી. એવી રીતના અડધો કલાક લગી અમને એવો જ જવાબ આપવામાં આવ્યો કે ભાઈ અમે બીજાને ફોન કરી જી, હમણાં આવે છે, હમણાં આવે છે, હમણાં આવે છે. અને ધોરાજીની પીસીઆર આવી ગઈ પણ ઉપલેટાની ફાયરની ગાડી નો આવી.
ફોન કરતા તો આવ્યો નહીં ને ફૂલ આગ લાગી હતી તોય ટાંકો વયો ગયો. ટાંકામાં 150 લીટર પાણી બી નહોતું.
અત્યારે આગ ચાલુ છે.
અત્યારે આગ ચાલુ જ છે ને વાયવાળાની તકલીફ બહુ પડી છે. કાંઈ કરી નથી ગયા નગરપાલિકાવાળાએ. દોઢ કલાકથી હું ફોન કરતો હતો ને કોઈ આવ્યો નહીં. દોઢ કલાકથી ધોરાજીથી પોલીસ આવી જાય પણ અહીંયાથી કોઈ આવ્યો નથી.